टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જો હવે તમારો પગાર બચાવીને રાખવો હોય તો ટ્રાફિકના નિયમો તોડતા નહીં, નહીં તો પૈસા ભરવામાં જ થાકી જશો. ભારત સરકારે 1 માર્ચથી નવા નિયમો લાગુ કર્યા છે અને આ નિયમો લાગુ થયા બાદ ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારને 10 ગણો દંડ ચૂકવવો પડશે. સરકારના નવા કદમનો હેતુ ખરાબ ડ્રાઇવિંગને રોકવા, માર્ગ સલામતી સુનિશ્ચિત કરવાનો અને traffic નિયમોનું કડક પાલન કરાવવાનો છે. traffic નિયમોનું ઉલ્લંઘન કરનારાઓને ભારે દંડ, સંભવિત જેલ અને સામુદાયિક સેવાનો પણ સામનો કરવો પડી શકે છે. અલગ અલગ કેસોમાં લગાવવામાં આવેલ દંડ વિશે વાત કરીએ તો નશામાં ડ્રાઇવિંગ માટે દંડ વધારીને 10,000 રૂપિયા અથવા 6 મહિનાની જેલ કરવામાં આવી છે. જો વારંવાર ગુનો કરે તો તેના પર રૂપિયા 15,000નો દંડ અને 2 વર્ષ સુધીની જેલની સજા થશે. હવે વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવા પર દંડ 500 રૂપિયાથી વધીને 5,000 રૂપિયા થઈ જશે. અગાઉ હેલ્મેટ વગર વાહન ચલાવવા પર 100 રૂપિયાનો દંડ થતો, પરંતુ હવે 1,000 રૂપિયાનો દંડ થશે અને તમારું લાયસન્સ 3 મહિના માટે સસ્પેન્ડ થઈ શકે છે. સીટ બેલ્ટ ન પહેરવા પર 1,000 રૂપિયાનો દંડ પણ લાગશે. જો તમે ડોક્યુમેન્ટ્સ વગર ડ્રાઇવિંગ કરો છો, જેવા કે ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય, તો 5,000 રૂપિયાનો દંડ, 3 મહિનાની જેલ થઈ શકે છે. આ સાથે જો વીમો ન હોય તો રૂપિયા 2,000નો દંડ થશે અને ફરીવાર પકડાવ વીમા વગર તો 4,000 રૂપિયાનો દંડ થશે અને જો પ્રદૂષણ પત્ર ન હોવા બદલ 10,000 રૂપિયાનો દંડ અથવા 6 મહિનાની જેલ થઈ શકે છે. ટુ વ્હીલર પર 2થી વધુ મુસાફરોને લઈ જવા પર હવે 1,000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે, જ્યારે જોખમી ડ્રાઇવિંગ અથવા રેસિંગ પર 5,000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. એમ્બ્યુલન્સ અથવા ઇમરજન્સી વાહનોને રોકવા પર 10,000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. traffic સિગ્નલ પર ઊભા ના રહ્યા તો હવે 5,000 રૂપિયાનો દંડ લાગશે. ઓવરલોડિંગ વાહનોને હવે 20,000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે અને જો કોઈ 18 વર્ષથી નાનું વ્યક્તિ ડ્રાઇવિંગ કરતું પકડાશે તો પકડાયેલા સગીરોને 25,000 રૂપિયાનો દંડ, 3 વર્ષની જેલ, વાહનનું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવશે અને 25 વર્ષના થાય ત્યાં સુધી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા પર પ્રતિબંધ મૂકવામાં આવશે.